VADODARA શહેરમાં ચોમાસાને લઈને પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોના દર્દીઓમાં વધારો નોંધાયો છે. VADODARA શહેરમાં ચાલુ મહિને કમળા અને ટાઇફોઇડના કેસમાં ખૂબ મોટો ઉછાળો જોવા મળ્યો છે. ગત વર્ષે ઓગસ્ટ મહિનાના આંકડા કરતાં આ વર્ષે ઓગસ્ટના મિડ મહિનામાં અત્યાર સુધી પાણીજન્ય રોગચાળાના કેસમાં સૌથી વધુ કેસો વધારાના નોંધાયા છે. ચેપી રોગ હોસ્પિટલમાં ખાતે 50 બેડની હોસ્પિટલમાં 40થી 45 દર્દીઓ હાલ એડમિટ છે, જ્યારે અન્યોની સારવાર ઘરેથી ચાલી રહી છે. એટલે એકંદરે રોગોમાં વધારો જોવા મળ્યો છે. આરોગ્ય વિભાગના અધિકારીએ ઉમેર્યું છે કે શહેરમાં કમળા અને ટાઇફોઇડના કેસો આવ્યા છે તે એકંદરે શહેરના તમામ વિસ્તારમાં છૂટાછવાયા નોંધાયા છે. કોઈ એક ચોક્કસ વિસ્તારમાં બહોળી સંખ્યામાં લોકો રોગચાળાના ભરડામાં આવ્યા હોય તેવું હજુ જણાયું નથી. મોટે ભાગે લોકોને બહારનું ખાવાથી તથા કોન્સ્ટામેશનના પ્રશ્નોના કારણે હાલ VADODARAમાં ટાઇફોઇડ અને કમળાના કેસમાં ઉછાળો જણાઈ આવી રહ્યો છે. તેથી લોકોએ બહારનું ખાવાનું ટાળવું જોઈએ અને ચોખ્ખું પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ, સાથે મચ્છરદાનીમાં સૂવું જોઈએ, પાણી ઉકાળીને પીવું જોઈએ તેમ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે.
એક વખતે એમ કહેવાય છે કે રોગચાળાએ માજા મૂકી છે, કેટલા કેસીસ વધારે આવી રહ્યા છે સાહેબ?
એકચ્યુઅલી વરસાદની સિઝન શરૂ થાય જુલાઈ મહિનામાં, જૂન જુલાઈમાં, એટલે જે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોના કેસોમાં વધારો જોવા મળે. એ દર વર્ષનો સિઝનલ ટ્રેન્ડ છે. એ જ પ્રમાણે આ વખતે પણ પાણીજન્ય રોગોમાં પણ વધારો છે અને મચ્છરજન્ય રોગો પણ જોવા મળી રહ્યા છે. પાણીજન્યમાં મુખ્યત્વે કમળો, ટાઇફોઇડ, ઝાડા ઉલટી એવા કેસો જોવા મળે છે. મચ્છરજન્યમાં મેલેરિયા અને અન્ય બીજા વાયરલ ડિસીઝીસ જોવા મળે. આપણે ત્યાંની વાત કરું તો ઓપીડીમાં રોજ 101 પેશન્ટ નોંધાય, જે પૈકી 20થી 25 પેશન્ટ કમળાના હોય, 10એક પેશન્ટ ટાઇફોઇડના જોવા મળી રહ્યા છે. બાકીના વાયરલ ફીવરના પણ હોય છે.
હા સાહેબ, જે પ્રમાણે વરસાદ વરસ્યો, જો વાત કરીએ તો ગુરુવારે 4 ઇંચ એટલે ગઈકાલે 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ફરી એક વખત પાછું રોગચાળાની ભીતિ, પાછી ટેન્શનવાળી વાત થઈ જાય. લોકોએ શું સાવચેતી રાખવી પડશે?
લોકોએ મુખ્યત્વે જે બહાર જે ખુલ્લા ખાદ્ય પદાર્થ વેચાતા હોય, પાણીપુરી છે કે પેલા શરબત છે, એ પીવાનું બને ત્યાં સુધી ટાળવું જોઈએ, કારણ કે આ સિઝનમાં એ પાણી અશુદ્ધ હોવાના શક્યતા છે. અને બાકી મચ્છરજન્ય રોગો માટે મચ્છરદાનીનો ઉપયોગ અથવા તો મોસ્કીટો રિપેલન્ટ, ગુડ નાઇટ વગેરે જે મળતું હોય એનો ઉપયોગ કરવો જોઈએ.
સાહેબ, જો વાત કરીએ તો આ જુલાઈ મહિનાની વાત કરીએ અને આ ઓગસ્ટ પણ 10 તારીખ, 8-10 તારીખ થઈ ગઈ, કેટલા પેશન્ટો આવ્યા છે આંકડાકીય રીતે વાત કરીએ તો?
આંકડાકીય રીતે આપણે ત્યાં મેં કીધું એવું 100થી 150ની વચ્ચે ઓપીડી રહે અને 50 દર્દીનો આપણી કેપેસિટી ઇન્ડોર વોર્ડની છે, જેની સામે એવરેજ 40થી 45 પેશન્ટ એડમિટ હોય છે.